તાત્કાલિક એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા ત્યારે મિત્રો અમિત સાયનના નિધનના સમાચારથી તેમના ચાહકો શોકનું મોજું ફરી વળ્યું છે અમિત સાયનના પુત્ર રાજીલ સાયનની પિતાની મૃત્યુની પુષ્ટિ કરી છે તેમણે જણાવ્યું છે કે મંગળવારે તેમના પિતાને મુંબઈના તેમના ઘરે હાર્ટ એટેક આવ્યો હતો જ્યાં મિત્રો જણાવી હતી કે ત્યારબાદ તેમને તાત્કાલિક નજીકના એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલ લઈ જઈ ગયા હતા અને ત્યારે મિત્રો ડોક્ટરે તેમને બચાવવા માટે શક્યતા તમામ પ્રયાસ કર્યા તો મિત્રો થોડેક સારવાર બાદ તબીબે તેમને મૂળ જાહેર કર્યા હતા જ્યાં મિત્રો તેમની અદુકત ખબર મળી રહી છે સે તો મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ